હાલમાં શ્રાવણ માસ પૂર્ણ થયો હોવા છતાં પણ યાત્રાળુઓ મોટી સંખ્યામાં તીર્થ સ્થળોએ જોવા મળ્યા હતા. ત્યારે અમીરગઢના વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે ઋષિ પાંચમ નિમિત્તે મોટી સંખ્યામાં બહેનો વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે ઉમટી પડી હતી અને મોટી સંખ્યામાં મહિલાઓ વચ્ચે વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે મહિલાના વેશમાં એક પુરુષ ઝડપાયો હતો, જેમાં મહિલા બાથરૂમમાં પ્રવેશ કરતી કરતો ઝડપાયો હતો. અમીરગઢના વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે ઋષિ પાંચમ નિમિત્તે મોટી સંખ્યામાં બહેનો વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે ઉમટી પડ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં મહિલાઓ વચ્ચે વિશ્વેશ્વર મહાદેવ મંદિર ખાતે મહિલાના વેશમાં એક પુરુષ ઝડપાયો હતો, જેમાં મહિલા બાથરૂમમાં પ્રવેશ કરતો ઝડપાયો હતો. ત્યારે પુરુષે મહિલાનો વેશ ધારણ કરીને મહિલાના બાથરૂમમાં પ્રવેશતા વિશ્વેશ્વર મહાદેવ ખાતે આવેલી મહિલાઓ મહિલાના વેશમાં આવેલા પુરુષને પારખતા મહિલાઓએ હોબાળો મચાવ્યો હતો. ત્યારે મહિલાઓએ હોબાળો મચાવતા આજુબાજુના લોકો એકઠા થયા હતા અને મહિલાના વેશમાં આવેલા પુરુષને પકડી પાડ્યો હતો અને મહિલાના વેશમાં આવેલ પુરુષ હોવાનું સામે આવ્યું હતું, જેમાં મહિલાના વેશમાં આવેલ પુરુષની લોકોએ બરાબરની ધોલાઈ કરી હતી અને પોલીસને સોંપી દીધા હતા. એ મથકે લઈ જવામાં ત્યારે આવા ગુનાહિત કાર્યમાં મહિલાના વેશમાં પકડાયેલા પુરુષોને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. પુરુષ મહિલાનો વેશ ધારણ કરી અહીંયા કયા કારણોસર વિશ્વેશ્વર મહાદેવ મંદિરના પરિસરમાં આવી મહિલાઓનો વચ્ચે ફરતો હતો, તેનું શું હતું રહસ્ય એ તો પોલીસ દ્વારા પૂછપરછ કરતા માલુમ પડશે. અત્યારે તો મહિલાઓને આવા ભીડભાડવાળી જગ્યાએ સાવચેત રહેવા પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી હતી. Reporter Bharat Patel, Janadesh news, Banaskantha.